હાલમાં ચારધામની યાત્રાનો આરંભ થઈ ચૂક્યો છે, ત્યારે ઘણા બધા યાત્રિકો ચારધામની યાત્રાએ જઈ રહ્યા છે અને કેટલાક લોકો એવા પણ છે કે જે શારીરિક રીતે અસ્વસ્થ હોય અને આ કઠિન યાત્રા કરી શકતા નથી. ત્યારે આજની ખાસ વાતમાં આપણે જાણીશું દરેક ધામના પુણ્ય પ્રાપ્ત કરાવતા ચમત્કારિક મંત્રો વિશે.
તન્મે મનઃ શિવ સંકલ્પમસ્તુ. જય ભગવાન. મિત્રો, હું છું પ્રફુલ્લભાઈ પંડ્યા. Bhakti Sandesh કાર્યક્રમની અંદર આપનું સ્વાગત છે. મિત્રો, ચાર ધામની યાત્રાનું ફળ અને ચાર ધામની યાત્રાનું મહત્વની આજે મારે વાત કરવી છે. દર્શક મિત્રો, બદ્રીનાથ, કેદારનાથ, ગંગોત્રી, યમુનોત્રી જેને આપણે ચાર ધામની યાત્રામાં ગણવામાં આવે છે અને અક્ષય તૃતીયાના દિવસથી એટલે કે 10મી તારીખથી જેના દ્વાર ખુલી ગયા છે અને હજારો ભક્તો જાય છે ભગવાનના દર્શને. જો તમે બદ્રીનાથ, કેદારનાથ, ગંગોત્રી, યમુનોત્રી યાત્રા કરી છે તો તમે સમજો કે બહુ નસીબદાર છો, કેમ કે આ બધી યાત્રા એ સામાન્ય વ્યક્તિ ના થાય. જેના કિસ્મતમાં દેવતાઓની કૃપા હોય અને ભગવાન જેને બોલાવતા હોય એ જ જઈ શકે છે ભગવાનના ધામમાં. તો અહીંયા ચાર ધામની યાત્રા જે છે જેની શરૂઆત થઈ ગઈ છે. કરલો કરલો ચારો ધામ મિલેંગે કૃષ્ણ મિલેંગે રામ. ભગવાનની કૃપા મળે છે ચાર ધામની યાત્રા કરવાથી. આમ જોવા જાય તો ચાર ધામ ભારતની અંદર જે મોટા ચાર ધામ ગણવામાં આવે છે, જેને બદ્રીનાથ, Dwarka, રામેશ્વરમ અને જગન્નાથજી, આ મુખ્ય ચાર ધામ ભારતમાં ગણવામાં આવે છે. અને જે નાના ચાર ધામ જેને કહેવામાં આવે છે, જેને ખાસ કરીને ગંગોત્રી, યમુનોત્રી, કેદારનાથ અને બદ્રીનાથ, એ પણ નાના ચાર ધામ ગણવામાં આવે છે. અક્ષય તૃતીયાના દિવસથી આ ચાર ધામની યાત્રા, પ્રભુના દર્શન, પૂજન, પાઠ વગેરેની શરૂઆત થાય છે. અક્ષય તૃતીયા એટલે સતયુગની પ્રારંભ, સતયુગની શરૂઆત અક્ષય તૃતીયાના દિવસેથી થઈ હતી. ચાર ધામની યાત્રામાં લોકો જાય છે સૌ પ્રથમ ગંગોત્રી, ત્યાંથી ગંગાજલ લે, ત્યારબાદ જાય યમુનોત્રી, યમુના જલ લે, અને ભગવાન કેદારનાથમાં જઈ અને શિવજીના અભિષેક કરે અને ત્યાર પછી બદ્રીનાથમાં જઈ દર્શન કરી અને મોક્ષ પ્રાપ્ત કરે છે, જીવનને સફળ બનાવે છે. જે વ્યક્તિ ચારધામની યાત્રામાં દર્શન કરે છે અને બદ્રીનાથના છેલ્લે દર્શન કરે છે એ વ્યક્તિનો જીવનમાં બીજી વખત જન્મ પણ થતો નથી. જો ના આયે બદ્રી વો ના આયે ઉતરી. કહેવાય છે કે જે બદ્રીનાથના દર્શન કરે છે એનો બીજો જન્મ એને ઉતરવાની જરૂર નથી, બીજો જન્મ લેવાની જરૂર નથી, એ જન્મ એનો સાર્થક બની જાય છે. તો ચાર ધામની યાત્રા ચોક્કસ મનુષ્યએ કરવી જોઈએ. એવું કહેવાય છે કે આ યાત્રાની શરૂઆત જે છે ગરમીના સમયમાં યાત્રાની શરૂઆત થાય છે અને શરદીના સમયમાં યાત્રા કબાટો મંદિરના બંધ થાય છે. યાત્રા હંમેશા કરવી જોઈએ, પણ જો એવી સમસ્યા આવી જાય, એવી પરિસ્થિતિ તમારા જીવનમાં આવી જાય તો તમે ઘરે બેઠા પણ ચારધામ યાત્રાનું ફળ તમે જાતે પણ પ્રાપ્ત કરી શકો છો. સમજો કે અક્ષય તૃતીયાથી હવે યાત્રાની શરૂઆત થઈ ગઈ છે, તો તમે તમારા ઘરે શું કરવું જોઈએ? ચારધામની યાત્રાનું ફળ મેળવવું હોય તો હું જે મંત્ર આપું છું તે મંત્રની માલા તમારે રોજ એક ચોક્કસ કરવાની છે. ક્યાં સુધી? કે જ્યાં સુધી આ કબાટ બંધ ના થાય ત્યાં સુધી રોજ એક એક માલા કરવાની છે, ચાર માલા કરવાની છે. રહી વાત તમારે વિશેષ પૂજા કરવી હોય તો તમારી પાસે ગંગોત્રી અથવા યમુનોત્રીનું જો જલ હોય તો ગંગા જલ અને યમુના જલ બે કલશમાં તમારે લેવાના છે અને એ કલશમાં જલ લઈને તમારે ભગવાન Bholenath ની ઉપર અભિષેક કરવાનો છે. ગંગાજલનું પાણી શિવજી ઉપર અભિષેક કરવાનું, યમુના જલનું જલ જે હોય એ ભગવાન ઠાકોરજી ઉપર, વિષ્ણુ ભગવાનની ઉપર ધારા કરો. મતલબ ગંગા જલથી શિવજીને નવડાવો, યમુના જલથી ઠાકોરજીને નવડાવો અને બંને દેવને એક સાથે પૂજન કરવાથી બદ્રીનાથ, કેદારનાથ, ગંગોત્રી અને યમુનોત્રીનું ફળ પ્રાપ્ત થાય છે. જો આજે ગંગાજલ તો બધાને મળી જશે, યમુના જલ પણ મળી જાય. કદાચ કોઈ યાત્રામાં જતો હોય તો એને કહેવાય કે ભાઈ થોડુંક જલ અમને આપજો, અને તે જલ તમે તમારા ઘરે આ રીતે ઉપયોગ કરી શકો છો. અને આ ઉપયોગ ઘરમાં આ રીતે કરવાથી ગંગાજલ, યમુના જલનો ભગવાન ઠાકોરજી એટલે કે ભગવાન વિષ્ણુ ભગવાન અને Bholenath ની ઉપર અભિષેક કરવાથી તમને ચારધામની યાત્રાનું ફળ મળે છે. આમ તો એવું કહેવાય છે કે ભગવાન વિષ્ણુ ભગવાનની વાત કરીએ તો બદ્રીનાથની અંદર ભગવાન સ્નાન કરે, Dwarka માં જઈને વસ્ત્ર પહેરે, જગન્નાથપુરીમાં ભોજન કરે અને રામેશ્વરમમાં આરામ કરે છે. આવું પણ માન્યતા છે.
ઘરની અંદર દેવ સેવામાં દીવો કરી જ્યારે તમારે આ જલ અર્પણ કરો છો એ પહેલાં પવિત્ર થઈ અને દેવ સેવામાં એક દીવો કરીને આસન પર બિરાજમાન થઈ ભાગ્યમાં તિલક કરી ગણેશજીને યાદ કરીને આ ગંગા જલથી શિવજીનો અભિષેક કરજો અને યમુના જલથી ભગવાન ઠાકોરજીનો અભિષેક કરજો. ત્યારબાદ ભગવાનને નિત્ય રોજે રોજ આ પાણીનો ઉપયોગ કરવાનો છે. એમાં ગંગાજળ રાખવાનું, થોડું તમે જે પાણીનો ઉપયોગ કરતા રોજ ખાલી થોડું ગંગાજળનું એક ટીપું એમાં નાખીને શિવજીને, બીજું પાણી હોય એમાં થોડું યમુના જળ નાખીને વિષ્ણુજી, આ રીતે રોજ નિત્ય પૂજા કરવાની તમારે. અને ક્યાં સુધી કરવાની કે જ્યાં સુધી ભગવાનના કબાટ દ્વાર બંધ ના થાય ને ત્યાં સુધી તમારે રોજ કરવાની. અને એનાથી ચાર ધામની યાત્રાનું ફળ તમને પ્રાપ્ત થાય છે. બીજું કે આ ચાર ધામની યાત્રાના ચાર મંત્રની માલા કરવાની. એક ગંગોત્રી, એટલે એક માલા રોજની કરવાની, ઓમ ગંગાયૈ નમઃ, આની માલા કરવાની. બીજું આવે યમનોત્રી મંત્ર, ઓમ યમુનાયૈ નમઃ, ગંગોત્રી યમનોત્રી. ત્યાર પછી કેદારનાથ, કેદારનાથ ભગવાન Bholenath, તો ભગવાનનો મહામંત્ર ઓમ મહારુદ્રાય નમઃ. ત્યાર પછી ચોથું ધામ બદ્રીનાથ, મોક્ષ. ભગવાન બદ્રીનાથના દર્શન કરવાથી મનુષ્યનું મોક્ષ થઈ જાય છે. કેમ કે ઘણા બધા જન્મોમાં ભટકતા ભટકતા આપણે મનુષ્ય જન્મમાં આવ્યા અને ભગવાનને કહીએ છીએ કે હે ભગવાન, બધા જન્મોમાં ભટકતા હવે મનુષ્ય દેહમાં આવ્યા છીએ, બસ હવે મોક્ષ કરો, સ્વર્ગમાં બેસાડો. પુનરપી જનનમ પુનરપી મરણમ પુનરપી જઠરે જઠરે શયનમ. હે ભગવાન, આ જન્મના બંધનમાંથી મુક્તિ કરીને ભગવાન બસ સ્વર્ગમાં આનંદ કરાવો. એટલે ભગવાનને બદ્રીનાથના પણ મંત્ર જાપ કરવાથી ઓમ નમો ભગવતે વાસુદેવાય ચોથો મંત્ર છે બદ્રીનાથનો, ભગવાન નારાયણનો. ચાર મંત્ર, ઓમ ગંગાયે નમઃ, ઓમ યમુનાય નમઃ, ઓમ મહારુદ્રાય નમઃ અને ઓમ નમો ભગવતે વાસુદેવાય. રોજ એક એક માલા કરવાથી અને ઘણી વખત ટીવીના માધ્યમથી પણ આપણે બદ્રીનાથ અન્ય દર્શન કરતા હોય છે અને એવી રીતે દર્શન કરીને આ માળા કરવાથી પણ પ્રભુની યાત્રાનું ફળ આપણને પ્રાપ્ત થાય છે. પરંતુ જો તમારું શરીર સારું હોય, આર્થિક રીતે તમે સદ્ધર હોવ તો ચોક્કસ જીવનમાં વધારે નહીં પણ એક વખત તો ચોક્કસ આ ચારધામની યાત્રા કરી અને તમે તમારા દેહનું કલ્યાણ કરજો. તો દર્શક મિત્રો, આજે ચારધામની યાત્રાને લઈને જે કંઈ માહિતી હતી એ આજે મેં તમને કહી છે અને આગળ Bhakti Sandesh કાર્યક્રમના માધ્યમથી આવી જ માહિતી અને ઘરેલું ઉપાય તમને કહેતા રહીશું. પરંતુ કાર્યક્રમ જોવાનું ચૂકતા નહીં. મને આપી દો રજા. જય ભગવાન.